નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 News channel. હવે જોઈએ અગત્યના સમાચાર. રાવપુરા વિસ્તારમાં આવેલ પટ્ટણી મોહલ્લામાં વહેલી સવારે તસ્કરોએ બંધ મકાનમાં હાથ સફાયો કરી પલાયન થયા. વડોદરા શહેર રાવપુરા વિસ્તારમાં આવેલા પટ્ટણી મોહલ્લામાં રહેતા દર્શનભાઈ પારેખ ગતરોજ અંગત કામને લઈને આણંદ ગયા હતા. આજુબાજુમાં રહેતા લોકો દ્વારા તેઓને ટેલિફોન કરી તેમના ઘરે ચોરી થઈ છે તેવી જાણ કરવાની સાથે જ તેઓ આજે વહેલી સવારે વડોદરા પરત ફર્યા હતા. ત્યારે પોતાના મકાનના દરવાજાના નકુચા તૂટેલા જોતાની સાથે ચોંકી ઉઠ્યા હતા. ત્યારબાદ તેઓએ ઘરમાં પ્રવેશ કર્યો. તમામ ચીજવસ્તુઓ વેરવિખેર પડી હોવાથી તાત્કાલિક તેમને તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ જ્યાં મૂક્યા હતા ત્યાં પહોંચ્યા, જ્યાં તિજોરી ખુલ્લી હતી અને તમામ સામાન વેરવિખેર પડ્યો હતો. તિજોરીમાં મૂકેલ સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ તસ્કરો દ્વારા હાથ સફાયો કરી વનટુકાફોડ થઈ ગયા હતા. દર્શન પારેખના જણાવ્યા મુજબ તિજોરીમાં 8થી 10 તોલા સોનું અને 25થી 30 હજાર રોકડ રકમ થઈને આશરે 5થી 6 લાખની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. સમગ્ર ચોરીની ઘટનાની જાણ દર્શન પારેખ દ્વારા પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી ગણતરીના કલાકોમાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને પોલીસ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
રાવપુરા ટાવર વડીવાડી પટેલ ફળિયું છે. અમે ગઈકાલ રાત્રે આણંદ ગયા હતા સાંજે 6-7 વાગે અને સવારે હમણાં મહેલામાં ફળિયામાંથી ફોન આવ્યો કે ઘરના તાળા તૂટ્યા છે. તો ઘરે આવીને ચેક કર્યું તો તિજોરીના બધા તાળા તૂટી ગયા છે, કબાટનું તાળું તૂટી ગયું છે, અંદરનો આખો રૂમ વેરવિખેર થઈ ગયો છે. અને તિજોરીમાં 7-8 તોલા સોનું હતું, બીજું ઉપર 5-6 તોલા આમ સાઈડ પર મૂકેલા કબાટમાં એ બી નીકળી ગયું છે. અને ચાંદીના સિક્કા હતા, 18 સિક્કા હતા, જૂનું ચાંદી હતું બાપ દાદાના જમાનાનું, અને કંદોર એ બધું હતું 25થી 30 હજાર કેશ રૂપિયા ગયા છે. બધી, હા, બધું આખું વેરવિખેર કરી કાઢ્યું છે. અને અંદરના જે પેલા બેડના નીચેના જે ડ્રોવર હોય બધા કાઢીને વેરવિખેર કરી કાઢ્યા છે. પોલીસને જાણ કરવામાં આવી છે. અમે આણંદ હતા, અમે હમણાં જ આવ્યા છે. ફરી અમે પોલીસ ચોકીમાં જઈએ છીએ. ફળિયામાંથી ફોન આવ્યો અમને કે આજુબાજુના જે પડોશી હોય આપણા અંગત બધા, એમનો ફોન આવ્યો કે તમારું તાળું તૂટ્યું છે, તો અમે જોવા માટે આવ્યા. પછી આણંદ ના શક તો એવું કોઈ જાણ પેઢી કોઈ લાગતું નથી. આ બહુ વર્ષો પહેલા, બહુ વર્ષો ખાસા ટાઈમ પછી આ પહેલા ફળિયામાં પહેલો બનાવ બન્યો છે ચોરીનો. લગભગ 8-9 તોલા એટલે સમજો ને 5-6 લાખ રૂપિયા તો હશે જ, અને ઉપર બીજું કેશ હશે. હા, સીસીટીવી કેમેરા છે આ બાજુ રોડ પર છે, અને આ બાજુ ફળિયામાં બધી મેડિકલની દુકાનો છે, એટલે બધા પાસે હશે સીસીટીવી કેમેરા. હવે એમાં ચોક્કસ કાર્યવાહી થાય તો અમને માંગ મળે એવી આશા છે અમને. હા, પોલીસ ફરિયાદ થઈ ગઈ છે. સવારે હમણાં પોલીસ આવીને ગઈ છે. દર્શન પારેખ.